નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે MS Swaminathan report વિશેની, કે એનો રિપોર્ટ શું છે. ગયા વિડીયોમાં આપણે જનરલ ખેતી વિશે અને રિપોર્ટ વિશેના મુદ્દાઓની ચર્ચા કરી અને શહેરી વસ્તી અને ગ્રામ્ય વસ્તી વિશેની પણ ચર્ચા કરી. હવે રિપોર્ટમાં જોઈએ તો પહેલો જ મુદ્દો છે કે જેમ ઉત્પાદન વધતું ગયું એવી રીતે કે ભાવનો ઇસ્યુ થતો ગયો, કે જે ભાવના ઇસ્યુ થવામાં આપણે બે ત્રણ મુદ્દા છે કે જે ટેકાના ભાવ, MSP, minimum support price, એટલે કે સરકારે જે ફોર્મ્યુલા, જૂની ફોર્મ્યુલા છે એ પ્રમાણે એમને વધારતા જાય છે. ટકાવારીમાં જોઈએ તો ઘણી બધી વધે છે, પણ MS Swaminathan રિપોર્ટમાં એવું છે કે જે કોસ્ટ ઓફ પ્રોડક્શન આવે એમાં જમીનનો ઘસારો છે, ખેડૂતનું જે મહેનતાણું છે એ પણ એમાં ગણવું, અને એ બધું પછી ખર્ચ, દવા, બિયારણ, ખાતરનો અને જમીનનો ઘસારો, મશીનરીનો ઘસારો, એ બધું એડ કરી અને જે પ્રોડક્ટ ખર્ચ આવે તે, દાખલા તરીકે આપણે કપાસ છે તો આ બધું કરતાં 1000 રૂપિયાનું કોસ્ટ ઓફ પ્રોડક્શન આવે છે, તો સામે પ્લસ 50% કોસ્ટ ઓફ પ્રોડક્શન એડ કરવાનું, એટલે કે 2000 રૂપિયા મિનિમમ સપોર્ટ પ્રાઇસ કરવાની. એથી નીચે વેચાય તો એમાં કાયદો એવો કરવાનો કે એને સજા થાય, એથી નીચે ખરીદી ન શકે. આ બધા નિયમો પ્રમાણે જે MSP છે એ C2 plus 50% એવી જે ફોર્મ્યુલા છે એ પ્રમાણે લાગુ કરવાની વાત છે. ત્યાર પછીનું છે બીજો મુદ્દો જે છે એ ફેમિલી લેબર, એટલે કે જે બિન ખેડૂત મજૂર અને ફેમિલી લેબર, એટલે કે જે ખેત મજૂરો છે એને પણ કંઈક પેન્શન સહાય યોજના અથવા વીમો કંઈ આપી અને આવરી લેવું. બીજું ખેડૂતો જે છે કે એ જે 60 વર્ષ સુધી ખેતી કરે ત્યાર પછી એને સિનિયર સિટીઝન થાય ત્યાર પછી એને પણ પેન્શન મળવું જોઈએ. એટલે કે ખેત મજૂર અને ખેડૂતો બેને પેન્શન મળે. જેમ સરકારી નોકરિયાત છે કે સરકારી નોકરિયાતને જે પહેલાં 2006 પહેલાં જે રીતે નોકરીની શ્યોરિટી અને પેન્શનની શ્યોરિટી હતી એ રીતે પેન્શનની શ્યોરિટી મળવી જોઈએ. બીજું આપણે જે કહીએ છીએ કે હવે એક આગળ આપણે છે પંજાબના જે કે પ્રગતિશીલ ખેડૂત કે દેવેન્દર શર્મા કરી, એના વિડીયો મેં પણ ઘણા સાંભળેલા છે કે એમાં એ લોકો એવું કહે છે કે જે આમાં અત્યારે ટેકાના ભાવની પણ જરૂર નથી, પણ શ્યોર ફિક્સ આવકની જરૂર છે. જેમ કે આપણે નોકરી કોઈ પણમાં કરતા હોય કે 25-50 હજાર મહિને આવક હોય, એવી રીતે ખેડૂતને ફિક્સ આવક થવી જોઈએ પ્રોડક્શન ટેકાના ભાવ કરતા. અથવા ટેકાના ભાવ જો મળતા હોય અને એ રીતે આવક થતી હોય તો કોસ્ટ ઓફ પ્રોડક્શન પણ કંઈક ફિક્સ હોવું જોઈએ. કેમ કે વાતાવરણની અનિયમિતતાને હિસાબે ઉત્પાદન ખર્ચ છે એ વધતો જાય છે. આ વખતે જોઈએ તો વાતાવરણ અનિયમિત રહ્યું તો શિયાળુ પાકમાં છે એમાં દવાનો અને ફૂગનાશકનો ખર્ચ ઘણો બધો થયો, તો આ બધું જે છે એમાં પણ રાહત મળવી જોઈએ. ત્યાર પછી જે કરાર કરેલા છે WTO સાથેના વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા, કે જે અમુક દેશનો અમુક માલ છે એ ફરજિયાત ભારતે ખરીદવાનો, તો એ બધા કરારમાં ફેરફાર કરી અને ભારતનો જે માલ છે એ નિકાસબંધી નહીં કરી અને નિકાસ સતત ચાલુ રાખવી. જેમ કે આપણે જોઈએ છેલ્લા 2-3 મહિના જે ડુંગળીની નિકાસ બંધ કરી તો એના ભાવ ડાઉન થઈ ગયા છે. તો આ બધી જે અમુક વસ્તુ છે કે જે સેન્સિટિવ વસ્તુ કે જે બગડી જાય છે, લાંબો સમય સાચવી નથી શકાતી, એવી વસ્તુની નિકાસ પણ ચાલુ રાખવી કે જેનાથી પૂરતા ભાવ મળી શકે. ત્યાર પછીની વાત કરીએ તો કે ક્રોપ લોન અને ક્રોપ ઇન્સ્યોરન્સ, એટલે કે પાક વીમો અને પાક ધિરાણ, આ છે એ પણ રાબેતા મુજબ આપવું. પણ પાક ધિરાણ તો આપવામાં આવે છે, પણ પાક વીમો પણ બંધ કરી દીધેલો છે. એટલે કે એનાથી પણ જે નુકસાની જે થાય છે કે ક્યારેક અતિવૃષ્ટિ થાય, માવઠું થાય, તો એની સામે પણ રક્ષણ આપવું. ત્યાર પછીની વાત કરીએ તો અત્યારે જે દવા બિયારણનો કડક કાયદો કરવો. એમ કે દવા બિયારણમાં ઘણી બધી વખત ઘણી બધી જગ્યાએ ખેડૂતો છેતરાતા હોય છે, ખેડૂતોને છેતરવામાં આવતા હોય છે. કેમ કે આ લાઇનમાં આમ જોઈએ તો એગ્રોકેમિકલ ફર્ટિલાઇઝર અને સીડમાં 90થી 95% જે ધંધા સાથે સંકળાયેલા છે એ ખેડૂત પુત્ર અથવા ખેડૂત પરિવારમાંથી જ આવેલા છે. પણ છતાં પણ આવી રીતે ખેડૂતો કંઈક કંઈક વસ્તુના ભોગ બને છે, તો એના માટે પણ કડક કાયદો થાય અને ખેડૂતોને એમાં રાહત મળે. આવી રીતે અલગ અલગ 10 મુદ્દા છે સ્વામીનાથન કમિટી રિપોર્ટના. એ મુદ્દાઓ લાગુ કરવા માટેનું સતત વર્ષોથી આંદોલન ચાલ્યું આવે છે અને આંદોલન ધીમે ધીમે દિવસે દિવસે મજબૂત થતું જાય છે. અને ત્યાર પછીનો ઇસ્યુ જોઈએ તો કે વીજળીના પણ ઇસ્યુ છે કે વીજળી અમુક વિસ્તાર છે કે એમાં દિવસે મળવી જોઈએ, અમુક ઋતુમાં દિવસે મળવી જોઈએ. જેમ કે હંમેશા આપણે વાત કરતા હોય કે વીજળીની ચોમાસે એટલી જરૂરિયાત હોતી નથી, કેમ કે ચોમાસું પાક છે એ બધાય લગભગ વરસાદ આધારિત હોય છે, પણ શિયાળુ જેટલા પાક છે એ બધાય પિયત આધારિત હોય છે, એમાં ફરજિયાત બહારથી પિયત આપવું પડે છે. તો કે શિયાળો એક તો ઠંડી હોય, રાતની લાઇટ આવતી હોય, એટલે કે શિયાળા પૂરતું દિવસે લાઇટ આવે એવું થવું જોઈએ. અમુક વિસ્તાર જે જંગલ વિસ્તાર છે એમાં સૂર્યોદય યોજના લાગુ કરી અને દિવસે લાઇટ મળે છે, પણ શિયાળો જે એમાં આપણે ખાસ કરીને ડિસેમ્બર અને જાન્યુઆરી એ 2 મહિનામાં રાત્રે પાણી વાળવું એટલે બહુ કઠિન હોય છે. તો એમાં આ બધા વીજળીના કાયદામાં ફેરફાર કરવા. ત્યાર પછી જમીન સંપાદનનો કાયદો છે કે જમીન સંપાદનનો કાયદો પ્રાઇવેટ અને ગવર્મેન્ટ માટે કે જે 70% 80% સહમતિ હોય એટલે જમીન સંપાદન થઈ શકે, એના વિશેનું પણ આમાં વિરોધ ચાલે છે. એટલે આવા MS સ્વામીનાથનના અલગ અલગ 10 મુદ્દાઓ છે, એ 10 મુદ્દાઓને લઈ અને ખેડૂત આંદોલન દિવસે દિવસે આગળ વધતું જાય છે. તો આ હતું આપણે જે સ્વામીનાથન રિપોર્ટના 10 મુદ્દાઓ વિશેની વિસ્તૃત માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.